યોજી હતી. આ કોન્ફરન્સમાં સુનિતા અને બુચે અનેક સવાલોના જવાબ આપ્યા હતા. બંને કહ્યું હતું કે અમેરિકી ચૂંટણીમાં તેઓ અંતરિક્ષમાંથી મતદાન કરશે. અવકાશમાં ફસાયેલી ભારતીય મૂળની અવકાશયાત્રી સુનિતા વિલિયમ્સ અને તેના પાર્ટનર બુચ વિલ્મોરે ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશનથી એક પ્રેસ કોન્ફરન્સ યોજી હતી. મતદાનને લગતા પ્રશ્નના જવાબમાં બુચે જણાવ્યું હતું કે તેમણે આજથી જ મતદાનને લગતી ચૂંટણી પ્રક્રિયા શરૂ કરી છે. આ એક મહત્વપૂર્ણ ફરજ છે. અમે કેવી રીતે મતદાન કરી શકીએ એના પર નાસા કામ કરી રહ્યું છે. સુનિતા વિલિયમ્સે કહ્યું હતું કે તે અંતરિક્ષમાં મતદાન કરવાને લઈને ઉત્સાહિત છે. પૃથ્વીથી 400 કિલોમીટર દૂર આવેલા સ્પેસ સેન્ટરથી સુનિતા અને બુચે કહ્યું હતું કે તેમણે નાસાને વિનંતી કરી છે કે તેઓ યુએસ ચૂંટણીમાં તેમના મત માટે પોસ્ટલ બેલેટની વ્યવસ્થા કરે. સુનિતા અને બુચ 5 જૂને સ્પેસ સ્ટેશન ગયા હતા. તેઓ 6 જૂને સ્પેસ સ્ટેશન પહોંચ્યા હતા. તેઓ 13 જૂને પરત ફરવાના હતા, પરંતુ નાસાના બોઈંગ સ્ટાર લાઇનર અવકાશયાનમાં ટેકનિકલ ખામીને કારણે તેમના પાછા આવવાનું મોકૂફ રાખવામાં આવ્યું હતું. હવે બંને 2025માં જ પરત ફરે એવી શક્યતા છે. સુનિતાએ કહ્યું હતું કે તૂટેલા સ્ટારલાઇનરને એના વિના આઈએસએસ છોડતા જોઈને દુઃખ થયું. જો કે તેમણે આવી પરિસ્થિતિઓમાં જીવવાની તાલીમ મેળવી છે. જો કે મને અવકાશમાં રહેવું ગમે છે. આ મારા મનપસંદ સ્થળોમાંનું એક છે.
And Marcia, same here. It's a very important duty that we have as citizens, and looking forward to being able to vote from space, which is pretty cool. You asked what we miss, right? Of course, the things that we always miss, our families. I miss my two dogs. I miss my friends. But you know what? Like Butch said, there are so many people on Earth that are sending us messages, and it makes you feel just right at home with everybody when we're able to have those conversations with our friends and family at home.
સુનિતાએ કહ્યું હતું કે આઈએસએસ તેના માટે ખુશીનું સ્થાન છે. જો જરૂરી હોય તો અમે અહીં 8 મહિના, 9 અથવા 10 મહિના પણ રહી શકીએ, પરંતુ પરિવાર અને પેટ ડોગ્સની યાદ આવે છે. સુનિતાએ કહ્યું હતું કે એક જ મિશન પર બે અલગ અલગ અવકાશયાન ઉડાડવા માટે ઉત્સાહિત છે. તેણે કહ્યું, અમે ટેસ્ટર છીએ, આ અમારું કામ છે.